આ શરીર સુખ ક્ષણિક ભૌતિક સુખો ભોગવવા માટે જ આપણને મળ્યો છે? ના, ઈશ્વરે તમને જો એવું બક્ષ્યું હોય, તમે ખુશીથી પ્રેમથી તમારા ઘરમાં શ્રેષ્ઠ રીતે રહો, એમાં બે મત નહીં, એમાં ના નથી. પરંતુ જન્મીને ખાલી મરી જ જવું છે નહીં, મારે મારા પ્રભુનું પ્રતિનિધિત્વ કરવું છે, જેના માટે ભગવાને મને આ જગતમાં મોકલ્યો છે. આ જે તન જે મને પ્રભુએ આપ્યું છે ને, એ તનથી મારા રાષ્ટ્રની અને સમાજની મારે સેવા કરવી છે. આ તન એશ કરવા માટે નહીં. હા, આ તન, આ તો અણમોલ મંદિર ભગવાને આપણને આપ્યું છે. હવે આનો ઉપયોગ આપણને કેમ કરવો એ આપણને ખૂબ સમજવાની જરૂર છે. જેવી રીતે આ તો લોટ જેવી વાત છે, લોટ તો એનો એ જ છે. એ ચણાના લોટમાંથી ગાંઠિયા થાય, ફાફડા થાય, કોઈના મોઢામાં પાણી નથી આવતું ને, ફાફડા થાય, પછી એમાંથી બુંદી થાય, જલેબી થાય, મોહનથાળે થાય. લોટ એનો એ જ છે. પણ હવે તમે લોટમાંથી તમારે શું બનાવવું એ તમારા પર આધાર છે. તેમ મનુષ્ય અવતાર તમને અને મને મળ્યો છે. હવે એ અવતારનો આપણે ઉપયોગ કેમ કરવો, કેવી રીતે કરવો, ક્યાં કરવો એ આપણને સમજવાની જરૂર છે. ઘણા તો બિચારા એમ કે અરે યાર, ચાર દિનોં કી જિંદગી હૈ, ખાઓ પીઓ ઓર મોજ કરો. અરે મર જાઓગે પિયોગે તો. हाँ, अगर पीना ही है आओ मेरे पास एक राम रस की बोतल पिला दूं, देखो कैसी मजा आ जाती है। बाकी क्या पीना है जी, और पीने वाले तो पहले चले गए हैं? हाँ, अगर पीना है।